અડાજણ પાટિયા નજીક આવેલ દિવાળી બાગ કોમ્યુનિટી હોલ નજીકની ગાર્ડન સોસાયટીમાં રહેતા ઝિયાઉલ અનીસ કાપડિયા પાંડેસરા જીઆઈડીસીમાં ડાઇંગ પ્રિન્ટિંગ મિલ ચલાવે છે. તેઓ રોજ રાત્રે પત્ની સાથે કારમાં પાન ખાવા નીકળે છે. આ નિત્યક્રમ મુજબ જ તેઓ વેસુમાં પાન ખાઈ ઘરે પરત ફર્યા અને હોલના દરવાજાનું લોક ખોલીને બેડરૂમમાં પ્રવેશ કરતા રૂમમાં સામાન વેરવિખેર જોવા મળ્યો હતો. તપાસ કરતા માલુમ પડ્યું હતું કે કબાટમાંથી પુત્રીના સોનાના બે સેટ, હાર, બુટ્ટી અને રોકડા રૂપિયા 17,50,000 એમ મળીને કુલ રૂપિયા 35,05,000નો મુદ્દામાલ ચોરી થયો હતો. આ બનાવમાં ઝિયાઉલ કાપડિયાના બંગલામાં છેલ્લા 2 વર્ષથી વોચમેન તરીકે કામ કરતા અલ્તાફ સાંડુ શાહ ફકીરની શંકાસ્પદ વર્તણૂકને કારણે પોલીસે કડક પૂછપરછ કરતા રોકડ રૂપિયા 17,50,000 અને સોનાના દાગીના એમ કુલ રૂપિયા 35,05,000ની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. તેમજ ચોરી કરેલા દાગીના બાંધકામ કોન્ટ્રાક્ટર ઝકરિયા નુરુલહક અંસારીના ઘરે સંતાડી દીધા હતા. પોલીસે વોચમેન અલ્તાફ અને ઝકરિયા નુરુલ હકની ધરપકડ કરીને ચોરી કરેલા મુદ્દામાલ કબજે કર્યો હતો. ચોરીના બનાવમાં અન્યની સંડોવણી અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ફરિયાદીએ એમના ઘરમાંથી ચાંદીના દાગીના અને એની ચોરી થયેલાની રજૂઆત કરેલી. એ બાબતે રાંદેર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી, જેમાં સીસીટીવી ફૂટેજ અને હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરેલો. એ આધારે એમને એમના ત્યાં જે ચોકીદાર તરીકે ફરજ બજાવે છે અલ્તાફ શાહ કરીને, એના ઉપર ડાઉટ ગયેલો અને એ આધારે એને બોલાવી અને પૂછપરછ કરવામાં આવેલી. એ પૂછપરછના આધારે અને જે સીસીટીવી ફૂટેજ મળેલા એ આધારે પછી એને તે ચોરી કરેલાનું કબૂલાત કરેલી અને તે વધુ પૂછપરછ કરતાં એની સાથે એક અન્ય ઈસમની પણ સંડોવણી જણાઈ આવેલી, જે એમના ત્યાં ઘરે કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટનું, એનું કોન્ટ્રાક્ટનું કામ કરનારો માણસ હતો. તપાસ દરમિયાન જે ગુનાના કામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌપ્રથમ પહેલાં એમણે 11 લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટાભાગે ગયેલા હતા, તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા, જે એમની દીકરી મૂકીને ગઈ હતી, એ આધારે 35 લાખના દાગીના એના થેલામાં હતા એવી વાત કરેલી. ગુનાના કામે જે આરોપી પકડાયા છે એણે પોતે અગાઉ પણ 10એક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના, બે દાગીના ચોરી કરેલા અને એને એક ઈસમ મારફતે, સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં 17,50,000 રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી. બાકીના દાગીના જે એમણે ઘરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ 35,10,000, 35,05,000ની આજુબાજુનો મુદ્દામાલ છે એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે.
સાહેબ, આરોપી નામ શું છે, એમાં શું?
આરોપી છે એનું નામ, જે ચોકીદાર તરીકે છે એનું નામ અલ્તાફ શાહ છે અને એ મહારાષ્ટ્રનો છે અને એમના ત્યાં 3એક વર્ષથી ચોકીદાર તરીકે કામ કરે છે. અને બીજા જે છે જકરિયા નરુલ્લા, એ કોન્ટ્રાક્ટનું કામ છે. અત્યારે એમના જ્યાં જે સિવિલ વર્ક ચાલતું હતું એનું કોન્ટ્રાક્ટનું કામ એની પાસે હતું.
આગળ ગુના કર્યા એ લોકોએ?
અને અત્યારે પૂછપરછ કોઈ ગુનામાં સંડોવણી જણાયેલી નથી, પણ મહારાષ્ટ્રના છે એટલે વિગત ચેક કર્યા પછી આ અંગે માહિતી મળશે.
સર, ડાયરેક્ટ ટાર્ગેટ કર્યો હતો કે પછી કોઈ?
નહીં, એણે સૌ પહેલાં જ્યારે દસેક દિવસ પહેલાં એણે ઘરમાંથી ચોરી કરેલી ત્યારે એમના જે ઘરમાં ચાવી હશે કબાટની અને ઘરવાળા બધા બહાર હતા, તે દરમિયાન જે ચાવી હતી એ ચાવી આધારે કબાટ ખોલી અને બે સેટ એમણે ચોરી કરેલા. અને જે ચોરી કરી એમાં એણે જે આપણે ટીવીનું જે કાચ લગાવેલો એ કાચ ખોલી અને ઘરમાં પ્રવેશ કરેલો અને લોખંડના સળિયાથી એણે કબાટ ખોલી અને દાગીનાની ચોરી કરેલી.